બક્સરા શહેરમાં હોમગાર્ડ જવાનો વય મર્યાદા થતા નિવૃત્ત વિદાય સમારંભ સાથે સ્નેહમિલન સમારંભનું આયોજન કરાયું ટાળ તડકોને રાત દિવસ જોયા વગર પોલીસની સાથે ખભે ખબો મિલાવી અતિવૃષ્ટિ હોય વાવાઝોડું હોય કે કોરોના જેવી મહામારી વચ્ચે પણ હોમગાર્ડ જવાનો પોતાના પરિવારની ચિંતા કર્યા વગર માત્ર પોતાની ફરજ બજાવી દૂધમાં સાકરની જેમ ભળી માત્ર પોતાની ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો નિવૃત્તિ સમય આવતા તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ કેમ ન યોજવો તેવા એક આશીષ સાથે અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડર રોહિત મહેતાના a text on બક્સરા સેના પરફેક્ટ રિસોર્ટ ખાતે છ જેટલા નિવૃત્ત થતા હોમગાર્ડ કમાન્ડો સાલ મોમેન્ટો પુષ્પગુચ્છ સન્માનિત કરવામાં આવ્યા નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન નું આયોજન કરાયું આ તકે બક્સરા મામલતદાર પ્રસાદ ભિંડી રશ્વિનભાઈ ડોડિયા મનોજ મહિડા પૂર્વ નગરપાલિકા પ્રમુખ એવી રીબડિયા શહેર ભાજપ પ્રમુખ ધનશ્યામ સાદરાણી તથા સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિતિમાં હોમગાર્ડ જવાનો સન્માનિત કર્યા હોમગાર્ડ જવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા કમાન્ડન્ટ રોહિત મહેતા આજે આ વર્ષમાં છ હોમગાર્ડ જવાનો છે એ નિવૃત્ત થયા ખાસ કરીને હોમગાર્ડ દ્વારા કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે હોમગાર્ડ દ્વારા કાયદો વ્યવસ્થા ત્યારબાદ આપત્તિ સમયની અંદર કોરોના સ્થિતિ હોય ત્યારે બસ સ્ટેન્ડ બાય અમારા હોમગાર્ડ હોય છે અર્થપેકમાં હોય છે અને વાવાઝોડા સમયે અમારા હોમગાર્ડ જે તરવૈયાની આખી અમારી ટીમ છે એની પણ ડિજાસ્ટરની અમે ટ્રેનિંગ પણ લીધેલી હોય છે સેલ્ફ ડિફેન્સની ટીમ અમારી પાસે તૈનાત છે હોમગાર્ડ જવાનો છે એ હથિયારધારી પણ હોય છે આ બધી ટ્રેનિંગ લીધેલા હોમગાર્ડ જે છે એ દિવસને રાત આવી બધી ફરજો વીવીઆઈપી વીઆઈપી બંદોબસ્ત અને પોલીસ બેડાની સાથે ખભે ખભો મિલાવીને અને રાત દિવસ એ ડ્યુટી બજાવે છે મારું નામ બોરીચા પ્રફુલભાઈ રાજાભાઈ મેં બત્રીસ વર્ષ નોકરી કરેલ છે હોમગાર્ડની અંદર અને અત્યારે નિવૃત્ત થયેલો છું અને હોમગાર્ડની અંદર જ્યારે મને બાવીસ રૂપિયા આપતા ને ત્યારનું હોય ત્યારે શું અત્યારે ચારસો ચોપન રૂપિયા આપવામાં આવે છે અને હોમગાર્ડની અંદર અનેક પૂરપૂર હોનારત છે હુકમના વિચારે છે કોઈ બહારના વાવાઝોડું હોય આરતી હોય જિલ્લા કોઈ પણ હુકમ આવે ગણપતિ વિસર્જન કોઈ રથયાત્રા છે કોઈ પણ જાતના બંદોબસ્તની હુકમ આવે એટલે અમે હુકમ ફરજ બજાવવા જતા હતા બધી જગ્યાએ ને બધી નોકરી કરેલી છે બગૈસરામાં ખૂણે ખાસ કે બધી જગ્યાએ અમે નોકરી કરેલી છે અને તમામ જગ્યાએ તમામ લોકો સાથે મળી ને તમામ લોકોની આરે રહી ને બગસરાનું કોઈપણ જાતનું નુકસાન ન થાય એ રીતનું અમે નોકરી કરેલી છે અને કાયદોની વ્યવસ્થામાં સંપૂર્ણ જવાબદારી નિભાવેલી છે